તો નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણું ઓનલાઈન પ્લેટફોર્મ કે જેનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. ટૂંક જ સમયમાં ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓ તમારે જે છે શાળાઓની અંદર એકમ કસોટીઓ જે છે આવી રહી છે. તો આ એકમ કસોટીના અનુસંધાને આપણી યુટ્યુબ ચેનલ પરથી કેટલીક શાળાઓની અંદર આપણને પ્રકરણ વાઇઝ સ્વ અધ્યયન પોથી આપવામાં આવતી હોય છે અને મોટા ભાગની એકમ કસોટીઓ જે છે એ આ સ્વ અધ્યયન પોથી જે છે એનું સોલ્યુશન જ હોય છે. તો પછી આ એકમ કસોટીને અનુસંધાને સ્વ અધ્યયન પોથીનું આપણે સોલ્યુશન સૌથી પહેલા શા માટે ન કરીએ? તો એવા હેતુથી આપણી ઓનલાઈન પ્લેટફોર્મ જે છે એ ચેનલથી આપણે આજે તમારે જે પહેલું ચેપ્ટર જે છે 13મું, એ તમારે સ્વ અધ્યયન પોથીની અંદર એકમ કસોટીની અંદર આવે છે. એક તમારે પ્રકરણ નંબર 1 છે અને એક તમારે પ્રકરણ નંબર 13 છે, બરોબર? પ્રકરણ નંબર 5 પણ તમારે સ્વ અધ્યયન પોથીનું છે, એનું પણ આપણે એકમ કસોટીના અનુસંધાને વિભાગ વાઇઝ વિભાગ એ, બી અને સી મુજબ જે છે વર્ગીકરણ કરી અને ઓનલાઈન વિડીયો આપણી સમક્ષ રજૂ કરશું. પણ અત્યારે આપણે પ્રકરણ નંબર 13 કે જેનું નામ છે આપણું પર્યાવરણ, સંપૂર્ણ સોલ્યુશન વિભાગ એ જે છે એનું આપણે અહીં કરવાનું છે સ્વ અધ્યયન પોથીનું. તો ચાલો શરૂઆત કરીએ. વિભાગ એની અંદર સૌથી પહેલો પ્રશ્ન આપણી સમક્ષ એવો છે કે ભાઈ નીચે આપેલા બહુ વિકલ્પ એટલે કે એમસીક્યુ તમને પૂછેલા છે. હવે આ એમસીક્યુ ની અંદર સૌથી પહેલો પ્રશ્ન છે કે પર્યાવરણનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કયો છે? તો પાઠની શરૂઆતની અંદર પ્રસ્તાવનાની અંદર જ ઘણી બધી માહિતીઓ હોય છે જેને આપણે નજરઅંદાજ કરતા હોઈએ છીએ, પણ ખાસ કરીને એવું ન કરવું, ત્યાંથી પણ નાના મોટા પ્રશ્નો આવી શકે છે. તો પર્યાવરણનો રચનાત્મક અને ક્રિયાત્મક જો કોઈ એકમ હોય તો એ છે નિવસન તંત્ર. કયું છે? નિવસન તંત્ર. ખ્યાલ આવ્યો? ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયું પર્યાવરણનું જૈવિક અજૈવિક ઘટક છે? જો પર્યાવરણના બેટા મુખ્ય બે ઘટકો છે, એક ઘટક છે એને કહેવામાં આવે જૈવિક ઘટકો અને બીજું જે છે એને કહેવામાં આવે અજૈવિક ઘટકો. તો આપણને આ બંનેના ઉદાહરણો પણ તમારા પાઠ્યપુસ્તકની અંદર આપેલા છે. તો સાહેબ આપણે અત્યારે અજૈવિકનું ઉદાહરણ જોવું છે, તો સાહેબ અજૈવિકમાં કોણ આવે? તો કે જો પેલા બેટા વનસ્પતિ છે ને એ જૈવિકનું ઉદાહરણ છે, ત્યારબાદ પ્રાણીઓ જે છે ને એ જૈવિકનું ઉદાહરણ છે. હવે આ આપેલ તમામ એકેનું ઉદાહરણ છે નહીં પેલી વાત તો, એટલે આ ત્રણ નીકળી ગયા, વાહે વધ્યું હું? તો કે તાપમાન. તો અજૈવિક ઘટક જે છે આપણી સમક્ષ કયું છે? તાપમાન છે. નેક્સ્ટ ક્વેશ્ચન ની અંદર જોઈએ કે નીચેનામાંથી કયું માનવ સર્જિત કૃત્રિમ નિવસન તંત્ર છે? નિવસન તંત્રના પણ બેટા બે પ્રકાર છે. કેટલા પ્રકાર છે? બે. પેલું જે છે એને કહેવામાં આવે કુદરતી નિવસન તંત્ર અને બીજો પ્રકાર જે છે એને કહેવામાં આવે કૃત્રિમ નિવસન તંત્ર. કુદરતી નિવસન તંત્ર એને કહેવાય જે કુદરત દ્વારા આપણને મળેલા છે, જે કુદરત દ્વારા તૈયાર થયેલા છે. અને કૃત્રિમ નિવસન તંત્ર બેટા એને કહેવાય કે જે નિવસન તંત્રો માનવે બનાવેલા છે. તો એવું કયું છે? તો કે આ તળાવ, ત્યારબાદ જંગલ, ત્યારબાદ સરોવર અને ત્યારબાદ બગીચો. ચાર ઓપ્શન આપેલા છે. તો સાહેબ તળાવ, તો કે તળાવ તો સાહેબ આપણે બનાવી શકીએ, પણ પહેલાની વાત છે, પહેલા તળાવ જે છે તમે બનાવો પણ એની અંદર પાણી તો કુદરતી રીતે જ આવે છે ને બેટા. ત્યાર પછી આવે જંગલ, તો કે જંગલ એ આપણે નથી બનાવેલું. સરોવર, તો કે સાહેબ મોટા મોટા સરોવરનું અત્યારે નિર્માણ તો થાય છે, પણ એ દ્રષ્ટિએથી નહીં જોતા, જે કુદરતી ક્રમ છે એ દ્રષ્ટિએથી જોવાનું છે. અને છેલ્લે કોણ વધ્યું? તો કે બગીચો. આ બગીચાની અંદર આપણે વિવિધ ઘણા બધા ફૂલો વાવી તો એ બગીચાનું નિર્માણ થાય છે ને. તો માનવ નિર્મિત અથવા તો કૃત્રિમ નિવસન તંત્ર કયું થયું કહેવાય? બગીચો થયું કહેવાય. ત્યાર પછી વાત કરીએ નીચેનામાંથી કયું જૈવ અવિઘટનીય પ્રદૂષક છે? પ્રદૂષકો પણ બેટા બે પ્રકારના આવે છે. એક આવે છે જૈવ વિઘટનીય અને બીજું આવે છે જૈવ અવિઘટનીય. જૈવ વિઘટનીય એને કહેવાય કે જેનું સૂક્ષ્મ જીવો દ્વારા વિઘટન થઈ શકે છે, અને જૈવ અવિઘટનીય એને કહેવાય કે જેનું સૂક્ષ્મ જીવો દ્વારા અથવા તો કોઈ પણ રીતે વિઘટન થતું નથી. તો કાગળ છે એનું વિઘટન થઈ શકે છે, કપડાનું વિઘટન થઈ શકે છે, શાકભાજીની છાલ છે એનું પણ વિઘટન થઈ શકે છે. સાહેબ આ નવું શું લખ્યું છે? આ લખ્યું છે ડીડીટી. આ અજૈવિક અથવા તો જૈવ અવિઘટનીય જે છે, સોરી જૈવ અવિઘટનીય, જૈવ અવિઘટનીયની અંદર રાસાયણિક દવાઓ, ત્યારબાદ કેટલાક જંતુનાશક દવાઓ, આ બધાનો એની અંદર સમાવેશ થાય છે. અને આ ડીડીટી છે બેટા એક પ્રકારની રાસાયણિક દવા છે, બરોબર? ડીડીટી જે આપણે ઘરે વાપરીએ છીએ. તો જવાબની અંદર શું આવશે તમારે? ઓપ્શન નંબર એ, ડીડીટી જે છે જૈવ અવિઘટનીય છે. નીચેનામાંથી કયું જૈવ વિઘટનીયનું ઉદાહરણ છે? હજી હમણાં જ વાત કરી. તો કે જૈવ વિઘટનની અંદર શું આવશે? જો પોલિથીન ને પ્લાસ્ટિક બેટા આનું વિઘટન ન થાય, પણ અહીંયા આપેલું તમને કાગળ જે છે, અહીં ઉપર મેં કીધું કાગળનું વિઘટન થાય એટલે કાગળનું વિઘટન થઈ શકે છે. તો જૈવ વિઘટનની અંદર કોણ આવશે? કાગળ આવશે. ચાલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નિવસન તંત્રમાં કોણ પોષક સ્તરે સૌથી વધુ ઉર્જા મેળવે છે? નિવસન તંત્રની અંદર પોષક સ્તરો છે, એમાં સૌથી છેલ્લે આવે ઉત્પાદકો, એટલે કે શરૂઆત ત્યાંથી થાય. આમ જોવા જઈએ શરૂઆત અહીંથી થાય, પછી ઉપર ઉપર જે છે એક એક પોષક સ્તરો આવતા જાય છે, બરોબર? તો એમાં પ્રશ્ન એવો પૂછ્યો કે આ જે બધા પોષક સ્તરો રચાય છે એમાં સૌથી વધારે ઉર્જા કોણ મેળવે? તો જ્યાંથી શરૂઆત થતી હોય એ જ મેળવે ને, એટલે કે ઉત્પાદકો. કોણ મેળવે છે? ઉત્પાદકો. તો નિવસન તંત્રમાં સૌથી વધારે ઉર્જા જે છે કયા પોષક સ્તરને મળે છે? ઉત્પાદકોને. ત્યારબાદ ક્રમશઃ ઘટતી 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 જાય છે અને એક માર્ગીય ઉર્જાનું વહન થતું હોય છે. ત્યાર પછી જોઈએ કે ઓઝોનનું સ્તર વાતાવરણના કયા સ્તરની અંદર આવેલું છે? તો વાતાવરણના બેટા ચાર સ્તર છે. દાખલા તરીકે સમજો કે આ પૃથ્વીનો ગોળો છે. આ પૃથ્વીના ગોળાથી સૌથી પહેલા ઉપર જાવ એટલે આવે પેલું ટ્રોપોસ્ફિયર, ટ્રોપોસ્ફિયરની ઉપર જાઓ એટલે એનાથી ઉપર આવે સ્ટ્રેટોસ્ફિયર, સ્ટ્રેટોસ્ફિયર. એનાથી તમે ઉપર જાઓ એટલે આવે મેસોસ્ફિયર, મેસોસ્ફિયર. અને એનાથી પણ તમે ઉપર જાઓ એટલે આવે થર્મોસ્ફિયર. આવી રીતે ત્રણ, સોરી ત્રણ નહીં ચાર, બરોબર? આ ચાર સ્તરો જે છે એ પૃથ્વીની સપાટી એટલે કે એકદમ સમતલ સપાટીથી તમે ઉપરની તરફ જતા જાઓ ને તો આપણું આખું વાતાવરણ ચાર સ્તરોમાં વિભાજિત થયેલું છે. તો એમાં તમને એવો પ્રશ્ન પૂછો કે આ ઓઝોનનું સ્તર, ઓઝોનનું સૂત્ર થાય O3, યાદ રાખજો. આ ઓઝોનનું સ્તર કયા સ્તરમાં આવેલું છે? તો કે ઓઝોનનું સ્તર છે ને બેટા સ્ટ્રેટોસ્ફિયરની અંદર આવેલું છે, બરોબર? પેલું ટ્રોપોસ્ફિયર આવે એમાં નથી, મેસોસ્ફિયરમાં નથી, થર્મોસ્ફિયરમાં નથી. સ્ટ્રેટોસ્ફિયરની અંદર મને ખ્યાલ છે ત્યાં સુધી 16 કિલોમીટર થી 20 કિલોમીટર સુધીનો વિસ્તાર, એટલે કે ટોટલ 4 કિલોમીટરનો પટ્ટો થાય, બરોબર? 4 કિલોમીટરનો જાડો પટ્ટો જે છે પૃથ્વીની ફરતે ગોળ આવી રીતે ઓઝોનનું સ્તર સ્ટ્રેટોસ્ફિયરની અંદર આવેલું છે. ત્યારબાદ ઓઝોનનું આણ્વીય સૂત્ર કયું? જો અહીંયા જ લખ્યું છે, જવાબ તમને ડાયરેક્ટ મળી ગયો O3. થાય કે ન થાય? બરોબર? તો એની અંદર આવશે જવાબ બી, ઉપરમાં આવશે જવાબ બી સ્ટ્રેટોસ્ફિયર, નીચેનામાં આવશે જવાબ બી O3. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ કે પારજાંબલી કિરણો સજીવોમાં કઈ હાનિકારક અસર દર્શાવે છે? પારજાંબલી કિરણો જે છે એ કઈ અસર દર્શાવે છે? બરોબર? તો કે મોટા ભાગે પારજાંબલી કિરણોથી ત્વચાનું કેન્સર થાય છે, બરોબર? પણ આની અંદર જવાબ જે છે આપેલ તમામ આવશે ડી, બરોબર? મોટા ભાગના બધા છે. નો બ્લાઇન્ડનેસ એટલે કે આંખોની તકલીફ પણ થાય છે, એટલે બધાય મોતિયા જેવી બીમારી પણ એનાથી થઈ શકે છે. ત્યાર પછી નિવસન તંત્રમાં શક્તિના પ્રવાહનું વહન કેવું હોય? હું હમણાં બોલ્યો હતો કે નિવસન તંત્રમાં શક્તિમાં એટલે કે ઉર્જાનું વહન એક માર્ગીય હોય. કેવું હોય? એક માર્ગીય. ઉત્પાદકો પ્રાથમિક સ્તરના, દ્વિતીય સ્તરના, તૃતીય સ્તરના, બરોબર? આવી રીતે એક માર્ગીય વહન થાય. પછી તૃતીયમાંથી પાછું દ્વિતીય, દ્વિતીયમાંથી પાછું પ્રાથમિક, પ્રાથમિકમાંથી પાછું ઉત્પાદકો પાસે ઉર્જા આવતી નથી, એટલે એક માર્ગીય વહન છે. કેવું વહન છે? એક માર્ગીય. એટલે જવાબની અંદર આવશે એ, એક માર્ગીય. 11મો પ્રશ્ન છે કે નીચેના પૈકી કયું પ્રાણી તૃણાહારી છે? તૃણાહારી એટલે બીજા શબ્દમાં કેવું હોય ને બેટા, તને શાકાહારી કહેવાય. શું કહેવાય? તો હવે તમને લાઈટ થઈ ગઈ. શાકાહારી એટલે તો કે જે ખોરાક તરીકે વનસ્પતિનો ઉપયોગ કરતા હોય એને શાકાહારી કહેવાય. તો આમાં કોણ કરે? સિંહ કરે છે? નો કરે. વાઘ કરે છે? નો કરે. દીપડો? તો કે નહીં. તો કે બીજું કોણ? જવાબ ડી, ગાય તૃણાહારી સજીવ છે. આની જગ્યાએ તમને એવો પણ પ્રશ્ન પૂછી શકે કે નીચેનામાંથી કોણ માંસાહારી છે? બરોબર? અને માંસાહારી કહીને કોઈ પણ એક માંસાહારીનું ઓપ્શન તમને આપી દે, તમારે શું કરવાનું? ઓપ્શન ખાલી ટીક કરવાનો છે. ખ્યાલ આવી ગયો? આની અંદર જવાબમાં આવશે ડી. ત્યાર પછીની વાત કરીએ, જૈવ અવિઘટનીય પદાર્થ આહાર શૃંખલામાં પ્રવેશથી કઈ સમસ્યા સર્જાય છે? હમણાં આપણે વાત કરી હતી ડીડીટી જે છે જૈવ અવિઘટનીય પદાર્થ છે, હવે જે અવિઘટનીય પદાર્થ જ્યારે બેટા આહાર શૃંખલાની અંદર પ્રવેશે ને ત્યારે એનું વિઘટન ન થવાથી એક જગ્યાએથી બીજી જગ્યા, બીજીથી ત્રીજી, એટલે કે એક પોષક સ્તરમાંથી બીજો પોષક સ્તર, બીજામાંથી ત્રીજો અને ત્રીજામાં ચોથો, આવી રીતે ઠેઠ ઉચ્ચ કક્ષાના સજીવો સુધી આ રાસાયણિક દવા જે છે એ વહન પામીને જાય અને એનું વિઘટન થાય નહીં. તો વિઘટન ન થાય એટલે ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ સુધી, એટલે કે ઉત્પાદકોથી શરૂ કરીને તૃતીય કક્ષાના પ્રાણીઓ જે છે ત્યાં સુધી પોષક સ્તરમાં એ જતું જ રહે, વિઘટન ન થાય. એનાથી બહુ મોટી સમસ્યા સર્જાય. એ સમસ્યાને કહેવામાં આવે જૈવિક વિશાલન. શું કહેવામાં આવે? કેમ ગયું જોર્યું આ જૈવિક વિશાલન, બરોબર? તમારે જૈવિક વિશાલનનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન આમાંથી બેટા થિયરીમાં પણ આ 2 માર્ક્સમાં પૂછાય છે, એટલે યાદ રાખવું, બરોબર? ત્યાર પછી માછલી ઘર કેવા પ્રકારનું નિવસન તંત્ર છે? માછલી ઘર જે છે કુદરતે નથી બનાવ્યું બેટા, માનવ નિર્મિત છે. કેવું છે? માનવ નિર્મિત. અને માનવ નિર્મિતને આપણે કૃત્રિમ પણ કહી શકીએ. તો તમને આમાં કૃત્રિમનો ઓપ્શન દેખાય છે? તો કે આ સાહેબ દેખાય છે, સેક્શન બી જે છે એ કૃત્રિમ છે. તો ખ્યાલ આવી ગયો કે નો ખ્યાલ આવી ગયો? તો આ મુજબના એમસીક્યુ તમારે સ્વ અધ્યયન પોથીની અંદર જે છે આપેલા હતા. ત્યાર પછી વાત કરીએ સાચા જવાબો જે છે ખાલી જગ્યાની અંદર તમારે પૂરવાના છે. ડાયરેક્ટ જવાબમાં આપેલા છે એટલે આપણે બહુ ઝાઝુ આની અંદર તમારે મગજ ઘસવાની જરૂર નહીં પડે. ખેતર ખાલી જગ્યા પ્રકારનું નિવસન તંત્ર છે. જમીન પડી હોય એની અંદર તમે વાવો, તમે એની અંદર પાક લ્યો, તો એ આખું નિવસન તંત્ર તૈયાર થાય ને. તો કોને તૈયાર કર્યું? માનવે તૈયાર કર્યું. એટલા માટે એને કેવું કહેવામાં આવે? કૃત્રિમ નિવસન તંત્ર કહેવાય. ત્યારબાદ ઓઝોન સૂર્યમાંથી આવતા કયા કિરણો? તો કે પારજાંબલી વિકિરણોને પૃથ્વીને એનાથી રક્ષણ આપે છે, જેને યુવી કિરણો, અલ્ટ્રાવાયોલેટ કિરણો કહેવાય, બરોબર? ત્રીજું, કોઈ પણ આહાર શૃંખલામાં ખાલી જગ્યાનું સ્થાન અગ્ર હોય, એટલે કે ખાલી જગ્યા જે છે અગ્ર સ્થાને હોય, તો કોઈ પણ આહાર શૃંખલા બેટા એમાં મનુષ્યનું સ્થાન હંમેશા અગ્ર સ્થાન હોય, બરોબર? ત્યાર પછી અહીંયા O plus O2, એટલે અહીંયા ઓઝોનના નિર્માણની વાત છે. આ O3 બન્યો એ શું બન્યો? તો કે ઓઝોન. ત્યાર પછી પ્રત્યેક પોષક સ્તરમાં પ્રાપ્ય કાર્બનિક પદાર્થોની માત્રા સરેરાશ ખાલી જગ્યા કે જે ઉપભોગીના આગળના સ્તર સુધી પહોંચે છે. તમારા નવનીતની અંદર ઘણી માત્ર જાણકારી વાળી માહિતી આપી છે ને બેટા, એની અંદરથી આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. યાદ રાખજો, 10% જેટલી જે છે સરેરાશ માત્રા જાય છે. કેટલા ટકા? 10% જેટલી. અને આનો એક બીજો જવાબ આવે છે, જો નીચે આપેલો છે એનો એ જ તે, બરોબર? આ બીજો સવાલ છે. આ બે સવાલ એક સરખા જ તમને લાગશે, પણ એમાં કોનું વહન ક્યાં થાય છે ને ખાસ એમાં ધ્યાન રાખવાનું. એટલે અહીંયા આપણને કીધું છે કે પોષક સ્તરની અંદર જે કાર્બનિક પદાર્થો જે પ્રાપ્ત થાય છે ને એની સરેરાશ 10% માત્રા જે છે એ ઉપભોગીઓના આગળના સ્તરની અંદર જતી હોય છે. ત્યારબાદ સૂર્ય શક્તિનું રાસાયણિક શક્તિમાં રૂપાંતર કોના દ્વારા થાય? ક્લોરોફિલ દ્વારા થાય, હરિત દ્રવ્ય.
બરોબર? વનસ્પતિના પર્ણોની અંદર રહેલું હરિતદ્રવ્ય ક્લોરોફિલ જે છે એના વડે જે છે એનું નિર્માણ થાય છે. એક સ્થળજ નિવસન તંત્રમાં લીલી વનસ્પતિઓમાં પર્ણ દ્વારા પ્રાપ્ત થનારી સૌર ઉર્જાનો લગભગ ખાલી જગ્યા ભાગ, તો કે 1% ભાગ ખાદ ઉર્જામાં રૂપાંતરિત થાય છે. આ બધા ટકાવાળા એમસીક્યુ ખાલી જગ્યાઓ છે ને યાદ રાખજો, બરોબર? એમાં તમને ભૂલ પડે એમ જ છે, એટલે બે ખ્યાલ રાખવો. ત્યાર પછી વિધાન સાચું છે કે ખોટું એ લખવાનું છે. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. ફૂલ એ ઉત્પાદક છે. ના ભાઈ, ફૂલ ઉત્પાદક નથી, બરોબર? ફૂલ ઉત્પાદક નથી, પર્ણ હોત તો વાત અલગ હોત. ત્યારબાદ વનસ્પતિ પર્યાવરણનું જૈવિક ઘટક છે, તો કે હા, વનસ્પતિ જૈવિક ઘટક છે. ત્યારબાદ ડીડીટી જૈવ વિઘટનીય પદાર્થ છે, ખોટું, જૈવ અવિઘટનીય પદાર્થ છે. કેવો પદાર્થ છે? જૈવ અવિઘટનીય પદાર્થ. ત્યાર પછી ઓઝોન સ્તર મેસોસ્ફિયરમાં જોવા મળે છે, ખોટું, સ્ટ્રેટોસ્ફિયરમાં જોવા મળે છે. ક્યાં જોવા મળે છે? સ્ટ્રેટોસ્ફિયરમાં જોવા મળે છે. ત્યાર પછી વિઘટકો એ પર્યાવરણની સફાઈ કરતા ઘટકો છે. યસ, વિઘટકો જે છે એ પર્યાવરણની સાફ સફાઈ કરવાનું કામ કરે છે. જે મરી ગયેલા પ્રાણીઓના મૃતદેહ પડ્યા હોય, બરોબર, તો એ વિઘટકો દ્વારા એ સાફ સફાઈ થઈને આપણને પર્યાવરણને સાફ રાખવા મદદરૂપ કરે છે. સાચી વાત છે. ત્યારબાદ નિવસન તંત્રમાં ઉર્જાનું વહન એક માર્ગીય હોય છે. યસ, એ પણ સાચું છે. હજી હમણાં જ આપણે વાત કરી રહ્યા, એક માર્ગીય ઉર્જાનું વહન હોય છે. પૃથ્વી પરના નિવસન તંત્રમાં ઉર્જાનો મુખ્ય સ્ત્રોત સૂર્ય છે, તો એનાથી વિશેષ બીજું હોય કોણ ભાઈ? હા, સૂર્યથી તો બધું ઝગમગ થઈ રહ્યું છે, બરોબર? એટલે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? સૂર્ય છે. ત્યાર પછી લીલી વનસ્પતિઓ ઉપભોગી તરીકે ઓળખાય છે. ના ભાઈ ના, ઉત્પાદકો તરીકે ઓળખાય છે. શું કહેવામાં આવે છે? ઉત્પાદકો. કારણ કે લીલી વનસ્પતિઓ ઉત્પાદકો છે, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે છે સૂર્યપ્રકાશની હાજરીમાં અને પોતાનો ખોરાક જાતે બનાવે છે, એટલે ઉત્પાદકો છે, ઉપભોગીઓ છે નહીં. ત્યાર પછી પ્લાસ્ટિક જૈવ વિઘટનીય પદાર્થ છે. ભાઈ ખોટું, જૈવ અવિઘટનીય પદાર્થ છે, બરોબર. ત્યાર પછી ઓઝોન સ્તર માનવી માટે નુકસાનકારક છે. ઓઝોનનું સ્તર માનવી માટે નુકસાનકારક નથી, ફાયદાકારક છે. કેવું છે? ફાયદાકારક. એને છે ને ભાઈ, એટલા માટે તમે ને હું અહીંયા પૃથ્વી ઉપર રહી શકીએ છીએ, નકર સૂર્યમાંથી આવતા કિરણો આપણને અહીંયા રહેવા દે એમ છે નહીં, બરોબર? એટલે ઓઝોનનું સ્તર આપણા માટે ફાયદાકારક છે, નુકસાનકારક નથી. તો આ મુજબના ખાલી જગ્યાને ખરા ખોટા જે છે એ તમારે પ્રકરણ નંબર 13 ની અંદર સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનમાં છે. હવે એક એક માર્કના કેવા પ્રશ્નો આમાંથી પૂછાઈ શકે છે, જરા એની ઉપર નજર નાખીએ.
તો સૌથી પહેલું, કૃત્રિમ નિવસન તંત્રના બે ઉદાહરણ આપો. આવડે? બગીચો આપણે તૈયાર કરીએ છીએ, માછલી ઘર આપણે તૈયાર કરીએ છીએ, ખેતર આપણે તૈયાર કરીએ છીએ, બધાય માનવ નિર્મિત છે, એટલે કે કૃત્રિમ છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, જીવન નિર્વાહને આધારે સજીવોને કયા ત્રણ સમૂહમાં વહેંચી શકાય છે? ત્રણ સમૂહ આપણને ખબર જ છે, ઉત્પાદકો, ઉપભોગીઓ અને વિઘટકો. બરોબર? ત્રણ ભાગ કયા? તો કે એક જે ખોરાક બનાવે છે તે, બીજો એની ઉપર આધાર રાખે છે, અને ત્રીજો મૃતદેહો ઉપર આધાર રાખે છે તે, જીવન નિર્વાહને આધારે. ત્યારબાદ ઉપભોગી સજીવો કોને કહેવાય અથવા તો ઉપભોગતા સજીવો કોને કહેવાય અથવા તો ઉપભોગી એટલે શું? તો એના જવાબમાં આપણે એવું લખી શકીએ કે જે સજીવો ઉત્પાદકો દ્વારા, જો મેં હમણાં જ કીધું આની ઉપર આધાર રાખતા હોય, ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત થયેલા ખોરાક પર પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ કોઈ પણ રીતે જો એનો ખોરાકનો આધાર ઉત્પાદકો ઉપર રાખતા હોય તો એવા સજીવોને ઉપભોગી કે પછી ઉપભોગતા કહે છે. ત્યાર પછી આહાર જાળ એટલે શું? તો કે નિવસન તંત્રની વિવિધ આહાર શૃંખલા શાખાયુક્ત હોય છે. આવી શાખાયુક્ત આહાર શૃંખલાઓ એક જાળીરૂપ રચના બનાવે છે, તેને આહાર જાળ કહે છે. નિવસન તંત્ર જે છે બેટા, એ નિવસન તંત્રની વિવિધ શાખાઓ કે જેને આહાર શૃંખલાઓ કહેવાય, જે શાખાયુક્ત છે, એકદમ એકમાંથી બીજું, બીજામાં ત્રીજું, ત્રીજામાં પાછું બીજું, એવી રીતે અલગ અલગ શાખાઓ બને છે. અને આ બધી શાખાઓ જે છે એ આહાર જાળ રૂપે એક જાળી બનાવે છે, એક સાથે ઇન્ટરકનેક્ટેડ હોય અને બધી ભેગી થઈને એક જાળીરૂપ રચના બનાવે છે. એ જાળીરૂપ રચનાને શું કહેવામાં આવે છે? આહાર જાળ કહે છે. કઈ રીતે થાય? દાખલા તરીકે સમજો કે આ એ હોય તો આ એ માંથી બી, પાછું આ બી માંથી સી, તો આ એ માંથી ડાયરેક્ટ સી, પાછું આમાંથી ડી, આમાંથી ઈ, બરોબર, આમાંથી એફ, ડી માંથી ડાયરેક્ટ એફ, સી માંથી એફ, આમ એક આખી જાળીદાર રચના બનાવે. ABCD તમારા પ્રાણીઓ સમજી લેવાના, બરોબર? આમ આખી એક જાળીદાર રચના બનાવે જેને શું કહેવામાં આવે છે? આહાર જાળ કહે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પોષક સ્તર એટલે શું? પોષક સ્તર કોને કહેવાય? તો કે નિવસન તંત્રના સજીવો તેમના ખોરાકની જરૂરિયાત માટે પરસ્પર એકબીજા પર આધાર રાખે અને આહાર શૃંખલાની રચના કરે છે. આ આહાર શૃંખલાના દરેક સ્તરને પોષક સ્તર કહેવાય. સૌથી પહેલા આવે ઉત્પાદકો. આ ઉત્પાદકો ઉપર આધાર જે રાખે એને કહેવામાં આવે પ્રાથમિક ઉપભોગીઓ. એની ઉપર જે આધાર રાખે એને કહેવામાં આવે દ્વિતીય ઉપભોગીઓ. એની ઉપર જે આધાર રાખે એને કહેવામાં આવે ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ, કે જેને કહેવામાં આવે તૃતીય ઉપભોગીઓ. તો આ પહેલું સ્તર, આ બીજું સ્તર, આ ત્રીજું સ્તર અને આ ચોથું સ્તર. કેટલા સ્તરની રચના થઈ? ચાર સ્તરની રચના થઈ, જેને પોષક સ્તરો કહે છે. ખ્યાલ આવ્યો? ત્યાર પછી CFC નું પૂરું નામ. યસ, મોસ્ટ આઈએમપી પ્રશ્ન બેટા. CFC જે છે આના કારણે ગ્રીન હાઉસ અસર, ઓઝોનના સ્તરમાં ગાબડા પડવા, આવી બધી સમસ્યાઓ સર્જાય છે. ગ્લોબલ વોર્મિંગ, બરોબર, આવી બધી વૈશ્વિક સમસ્યાઓ જે છે જેના કારણે સર્જાય છે, એ આ ગ્લોબલ વોર્મિંગ ને એના માટે જવાબદાર CFC, જેનો ઉપયોગ આપણે રેફ્રિજરેટરની અંદર કરીએ છીએ, એને કહેવામાં આવે છે ક્લોરોફ્લોરોકાર્બન્સ. ક્લોરોફ્લોરોકાર્બન્સ ની અંદર કોનો કોનો સમાવેશ થાય? Cl, Br, I, F, બરોબર, આ બધાય નો સમાવેશ એની અંદર થાય. ક્લોરીન, બ્રોમિન, આયોડિન ને ફ્લોરિન, બરોબર, મુખ્ય ઘટક ક્લોરીન અને ફ્લોરિન. ત્યાર પછીનો પ્રશ્ન છે UNEP નું પૂરું નામ. જો બેટા આ પ્રશ્ન છે ને વારંવાર બોર્ડની પરીક્ષામાં પૂછાઈ ગયો છે અને તમને ખબર ન હોય તો કહી દો, તમારે નવનીતની અંદર માત્ર જાણકારી માટેના જે પોર્શન આપ્યું છે ને બેટા, એની અંદર આનું પૂરું નામ છે. હે ભગવાન, મારા નાક, સોરી, એની અંદર જે છે આનું આખું નામ આપેલું છે. UNEP નું પૂરું નામ શું થાય? તો કે યુ એટલે યુનાઇટેડ, એન એટલે નેશન, ઈ એટલે એન્વાયરમેન્ટલ અને પી એટલે પ્રોગ્રામ. સાહેબ આનું આખું નામ શું થાય? તો કે યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ, એટલે કે સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણનો કાર્યક્રમ. બધા રાષ્ટ્રોએ ભેગા થઈને એક પર્યાવરણ કાર્યક્રમ નક્કી કરેલો છે. શેના માટે? તો કે આના ઉપર પ્રતિબંધ મૂકવા માટે, બરોબર. એને કહેવામાં આવે છે UNEP, એટલે કે યુનાઇટેડ નેશન એન્વાયરમેન્ટલ પ્રોગ્રામ. ત્યાર પછી જૈવિક વિશાલન એટલે શું? હજી હમણાં જ આપણે MCQ માં વાત કરી ગયા હતા. જૈવિક વિશાલન કોને કહેવાય? તો કે સજીવોની આહાર શૃંખલાના વિભિન્ન પોષક સ્તરે કયો પદાર્થ દાખલ થઈ જાય? જૈવ અવિઘટનીય દ્રવ્ય જે છે એ દાખલ થઈ જાય અને એ ધીમે ધીમે એકમાંથી બીજામાં, બીજામાં ત્રીજામાં જાતા જાતા એ દ્રવ્યનું સંકેન્દ્રણ થાય, એટલે કે ભેગો થાય, અને સંકેન્દ્રણ થતા વધારાના જે આ સંકેન્દ્રણમાં જે વધારો થતો જાય છે એ ઘટનાને શું કહેવામાં આવે? જૈવિક વિશાલન કહે છે. કે કોઈ એક એવો જૈવ અવિઘટનીય પદાર્થ કે જે આ પોષક સ્તરોની અંદર ઘૂસી જાય, પછી એકમાંથી બીજા પોષક સ્તર, બીજામાંથી ત્રીજા પોષક સ્તરમાં ઉપર જતા જતા ધીમે ધીમે એનું સંકેન્દ્રણ વધે અને એના કારણે સજીવોના જીવન ઉપર અસર પડે, સજીવોનું મૃત્યુ પણ થઈ શકે છે. આ ઘટનાને જૈવિક વિશાલન કહે છે, બરોબર. આ જૈવિક વિશાલન વાળો પ્રશ્ન તમારે થિયરીની અંદર પણ પૂછાય છે. ત્યાર પછી એવો પ્રશ્ન છે કે મને ઓળખો, હું રેફ્રિજરેટરમાં વપરાતો ગ્રીન હાઉસ વાયુ છું. જે હમણાં જ આપણે વાત કરી ક્લોરોફ્લોરોકાર્બન CFC, બરોબર, જેને અટકાવવા માટે UNEP કંઈક કાર્યક્રમ કરી રહ્યું છે. ત્યાર પછી નિવસન તંત્ર એટલે શું? મેન આપણા પાઠનો ટોપિક જે છે નિવસન તંત્ર. તો નિવસન તંત્ર જ કોને કહેવાય?
તો કે બધા જીવો કે જેની અંદર સૂક્ષ્મ જીવો આવી જાય, વનસ્પતિઓ આવી જાય, માનવ સહિતના બધા પ્રાણીઓ આવી જાય, આ બધા ભેગા થઈ અને તેમની સાથે સંકળાયેલા ભૌતિક પર્યાવરણ વચ્ચેની આંતરક્રિયાથી બનતા તંત્રને નિવસન તંત્ર કહે છે. બધા સજીવો જે છે એકબીજા સાથે જોડાય અને પોતાની ભૌતિક ક્રિયાઓના આંતરક્રિયાઓના જોડાણથી, બરોબર, કે ભૌતિક પરિબળોના એટલે કે પર્યાવરણના પરિબળોના જોડાણથી એક બનતું તંત્ર છે, જે તંત્રને શું કહેવામાં આવે? નિવસન તંત્ર કહે છે. બરોબર? બીજા શબ્દોમાં કેવો, જૈવિક અને અજૈવિક ઘટકો ભેગા થઈને પણ બનતું તંત્ર એને નિવસન તંત્ર કહેવાય. ઓઝોન સ્તરના ફાયદા જણાવો. ઓઝોનનું સ્તરનો ફાયદો શું છે સાહેબ? તમે કીધું તો હમણાં સ્ટ્રેટોસ્ફિયરની અંદર ઓઝોનનું સ્તર આવેલું છે, તો આ ઓઝોનનો સ્તરનો ફાયદો શું છે અમાને એ જરાક કયો. તો કે બેટા ઓઝોનનો સ્તરનો ફાયદો એ છે કે સૂર્યમાંથી પારજાંબલી વિકિરણો આવે છે. કયા વિકિરણો આવે છે? પારજાંબલી. અને આ પારજાંબલી વિકિરણો છે ને એ એની સામે ઓઝોન સ્તર જે છે એ પૃથ્વીની ફરતે રક્ષણાત્મક એક આવરણ બનાવીને ઊભું રહેલું છે. એટલે થાય શું? તો કે આ હાનિકારક ટૂંકી તરંગ લંબાઈ વાળા જે પારજાંબલી કિરણો આવે ને એ પારજાંબલી કિરણોનું આ ઓઝોનનું સ્તર શોષણ કરી લે, એટલે એને પૃથ્વી તરફ આવવા દેતા નથી. સાહેબ આવી જાય શું થાય? કાંઈ ન થાય બેટા, ચામડીને કેન્સર થાય, માણસ ઉગલી જાય. બરોબર? બહુ હાનિકારક છે ટૂંકી તરંગ લંબાઈ વાળા પારજાંબલી કિરણો, ખૂબ જ હાનિકારક છે, કાર્સિનોજેનિક પ્રકારના છે, ત્વચાનું કેન્સર કરે છે. તો એ બધા ટૂંકી તરંગ લંબાઈ વાળા જેટલા પણ વિકિરણો છે એને ઓઝોનનું સ્તર શું કરે છે? તો કે એને ઓઝોનનું સ્તર, આ ઓઝોનનું સ્તર છે, આવતું કિરણ છે, તો એને ઓઝોનનું સ્તર આઈને રોકી રાખે છે, એને ગાળણ કરીને પછી પૃથ્વી તરફ સૂર્યના કિરણોને આવવા દે છે. આટલું અગત્યનું કામ એ કરે છે. અને આપણે શું કરીએ છીએ? તો કે આપણે નકરા આવા ગ્રીન હાઉસ વાયુનો ઉપયોગ કરી કરી એ ઓઝોનના સ્તરની અંદર ગાબડા પાડીએ છીએ. એક સમય એવો આવશે કે ઓઝોનના સ્તરની અંદર એટલા ગાબડા પડી જાય કે ડાયરેક્ટ યુવી કિરણો, અલ્ટ્રાવાયોલેટ ટૂંકી તરંગ લંબાઈવાળા કિરણો આવશે સીધા પૃથ્વી ઉપર. ત્યારે શું થાય તો ભગવાન જાણે. બરાબર? તો આ ઓઝોનનું સ્તર જે છે આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. તો તમારે સેક્શન એ જે છે એનું સંપૂર્ણ સોલ્યુશન, એમાં એમસીક્યુ પણ આવી ગયા, ખાલી જગ્યાઓ પણ આવી ગઈ અને એક એક માર્કના પ્રશ્નો પણ મોટાભાગના બધા આવી ગયા છે. તો તમારા સ્વાધ્યાયન પોથીની અંદર જે સેક્શન એ માટેનું તમારા પ્રકરણ નંબર 13 નું આપેલું હતું એનું સંપૂર્ણ સોલ્યુશન જે છે આપણે અહીંયા તમને આપ્યું છે, બધાએ જોવું. સેક્શન બી અને સી નું સોલ્યુશન પણ આપણે ટૂંક સમયની અંદર તમારી સમક્ષ રજૂ કરશું. જય હિન્દ, જય ભારત.